દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી ચોરી થયેલ મોબાઈલો અને ખોવાઈ ગયેલ મોબાઈલો મૂળ માલિકને પરત આપવામાં આવ્યા. સુરતના કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત ચોરી થયેલા અને ગુમ થયેલા મોબાઈલ શોધી કાઢવામાં આવ્યા. સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં તેરા તુજકો અર્પણ અંતર્ગત ગુમ થયેલ અથવા ચોરી થયેલ મોબાઈલ શોધી કાઢ્યા. ત્યારબાદ અલગ અલગ 30 જેટલા ગુમ ચોરી થયેલા મોબાઈલ પોલીસે શોધી કાઢ્યા. લોકોની ફરિયાદના આધારે પોલીસે કરી કામગીરી. 3.50 લાખથી વધુની કિંમતના મોબાઈલ પોલીસ દ્વારા પરત કરવામાં આવ્યા. ચોરી અને ગુમ થયેલ મોબાઈલ પોલીસે મૂળ માલિકને પરત સોંપ્યા. કાપોદ્રા પીઆઈ એસીપી દ્વારા લોકોને મોબાઈલ પરત આપવામાં આવ્યા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર 1 શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સૌ પ્રથમ વાર જ સુરતમાં અગાઉ પણ જે કાર્યક્રમ કરવામાં આવેલા છે તેરા તુજકો અર્પણ, આ કાર્યક્રમ હેઠળ જે લોકોએ પોતાની કિંમતી વસ્તુઓ કે મોબાઈલો કોઈક જગ્યાએ પડી ગયેલ હોય કે ગુમ થઈ ગયેલ હોય અને મળીને આવ્યા હોય તે અનુસંધાને પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ હોય તે મુજબ અત્રેના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં મે 2024થી લઈ ને આજ દિન સુધી અને જે મોબાઈલો ગુમ થયેલા અને જે લોકોએ પોલીસને જાણ કરેલી એ તમામ મોબાઈલ પોલીસે મેળવી આશરે કુલ મોબાઈલ 30, જેની કિંમત રૂપિયા આશરે 3.5 લાખ જેટલો મુદ્દામાલ આજરોજ જે અરજદારોના મોબાઈલો ગુમ થયેલા તે અરજદારોને અત્રે પોસ્ટે બોલાવી તેઓને તેઓનો મુદ્દામાલની સોંપણી કરેલ છે અને એક સરાહનીય કામગીરી કરેલ છે. આ કામગીરીમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB Avsura તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી તથા તેઓના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યાજી તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ કર્મચારીઓ અને અન્ય સ્ટાફના માણસોએ ખૂબ સરસ કામગીરી કરી છે અને પ્રજા અને પોલીસ વચ્ચે એક સેતુ બંધાય અને પ્રજા અને પોલીસમાં એક વિશ્વાસ બેસે અને પોલીસ એ પ્રજાનો સાચો મિત્ર છે એ દિશામાં એક સરાહનીય કામગીરી કરેલ છે, જેને હું બિરદાવું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.